નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં જન્મેલી અભિનેત્રીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં 1944માં જન્મેલી બ્રિટિશ અભિનેત્રીનું નિધન થયું છે. જી હા મિત્રો, મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે હોલિવૂડની પ્રખ્યાત ફિલ્મ જેમ્સ બોન્ડમાં અભિનય કરી ચૂકેલી બ્રિટિશ અભિનેત્રી પમેલા સેલનું 80 વર્ષની વયે મિત્રો નિધન થયું છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હાલ તો આ અભિનેત્રીનું મૃત્યુ શાના કારણે થયું તે કોઈ વિગતો જાહેર કરવામાં આવી નથી. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.